જય માતાજી, સ્વાગત છે બધા મિત્રોનું ફરીથી અમારા નવા એક વિડીયોની અંદર. અને અત્યારે જુઓ, આમ ગણવા જઈએ તો દિવાળી ગયા પછી આપણે શિયાળો લાગી જ જાય. હવે શિયાળાની ઋતુમાં કેવો વરસાદ અત્યારે ઝપટી રહ્યો છે, એટલે ખરેખર તો એક પ્રકારનો તો અત્યારે ખેડૂતોનો એટલો ખરેખર મરો છે, એટલી દશા છે ખેડૂતોની કે કેવી રીતે આ બધા દુઃખમાંથી ખેડૂત ઉભરશે એ જ ખબર નથી પડતી, બરોબર? કારણ કે બસ મિત્રો, આપણે કોઈ પણ ખેતી કરે તો જ્યારે પાક લેવાની તૈયારી થાય એટલે વરસાદ આવીને ઊભો થઈ જાય, બરોબર? અત્યારે અમારે તો ઠીક જ છે કે ચલો આની અંદર બાજરીમાં ઘણા બધા હેરાન થયા, પણ લઈ લીધી કોરે કોરી બાજરી. પણ અત્યારે જે જગ્યાએ આપણે જોઈએ તે જગ્યાએ બધા ખેડૂતોને અત્યારે મગફળીનું હજુ કામકાજ ચાલુ છે અને બાકી પણ છે. એટલે ખરેખર એવા ખેડૂતોની શું પરિસ્થિતિ હશે, અને ખેડૂતની બધી વાતે દશા જ છે, બરોબર? હજુ અમુક અમુક ચોમાસું સિઝન આમ જુઓ આ ઊભી છે. હવે આની અંદર આ ગુવાર છે, ગુવારની અંદર પાકી ફળીઓ કમ્પ્લીટ સૂકી પણ છે એમાં, એટલે બધી ફાટી જાય. પછી કોઈ મગફળી બીજું ત્રીજું, એટલે આપણે ખેતી કરવી કે ના કરવી, શું કરવું એ કંઈ સમજાતું નથી. તો મિત્રો, તમારે ત્યાં અત્યારે આ વરસાદ છે, કયા કયા વિસ્તારમાંથી તમે બધા વીડિયો જોઈ રહ્યા છો એ પણ કોમેન્ટ કરીને કહેજો. જુઓ, આ છે એરંડાની ખેતી અને સામે ઘણા બધા વિડીયોમાં તમે જોતા જશો આ દાડમ છે. દાડમની અંદર પણ અત્યારે નુકસાન જ છે, બરોબર? કારણ કે નવો અમુક જે ફ્લાવરિંગ લાગતું હોય ને ફ્લાવરિંગ બધું જરી જાય, એટલે ખેડૂતને તો બધી વાતે દશા જ છે. બસ હવે કઈ રીતે આ ઉપરવાળો શું કરવા બેઠો છે એ તો કાંઈ ખબર નથી, પણ આવી પરિસ્થિતિ છે. હવે શું કરીશું એ તો બધા ઉપરવાળાના હાથની વાત છે, બરોબર? અને વરસાદ ચાલુ છે છતાં હું પણ છત્રી લઈ અને તમને થોડો દ્રશ્ય નજારો બતાવવા માટે આવી ગયો, બરોબર? કારણ કે અત્યારે ખરેખર ખેડૂતોને આમ પેટમાં હા હશે કે શું કરીશું શું કરીશું, બરોબર? જુઓ આ બધા કાળા ઘમર એકદમ વાદળા છે અને લાઈવ વરસાદ ચાલુ છે, બરોબર?
અને આ છે, હવે તો આમ તો જિલ્લો અલગથી થાય છે, ન કે બનાસકાંઠા જિલ્લાનું લાખણી તાલુકાનું આ ગામડું છે. અને જો અત્યારે અહીંયા વરસાદ ચાલુ છે, લગભગ બનાસકાંઠાની અંદર એન્ટ્રી થઈ ચૂકી છે વરસાદની. બધી જગ્યાએ વરસાદ અત્યારે લાઈવ ચાલુ જ હશે. તો શું તમારે ત્યાં પણ વરસાદ છે? બધા કોમેન્ટ કરીને જરૂર કહેજો. અને જે ઘણા બધા મિત્રોને અત્યારે એટલો બધો બગાડ હશે મગફળીમાં, જુઓ ઘણા બધાને મગ, ગુવાર આવી ઘણી બધી આવે, કઠોળની આવી ઋત આવી સિઝનની અંદર તો બધાને સિઝન ચાલુ જ હશે. અને લગભગ વઢિયાર, મેવા એટલે કે ભાભર તાલુકો, આ બધી જગ્યાએ હજુ ઝારનું કામકાજ ચાલુ છે. હજી ઝારના પૂરા અઢળક માણસોને પડ્યા છે, હજી ખેતરોમાં ઝાર વાઢેલી પડી છે. સોયગામ વાવ તાલુકાને તો આમ પણ પહેલેથી એમની દશા ફેરવી પડીને આ ફરીથી પાછો તૈયારી થઈ ગઈ. કોકને થોડા માઠું રહી ગયું હશે ને એ પણ અત્યારે ફરીથી લઈ લેવાની તૈયારીમાં ઉપરવાળો આવી ગયો છે. અને આ થોડા માઠી ચાર હતી, જુઓ ઢાંકીને મેલ દીધી છે. બાકી પરિસ્થિતિ ખેડૂતની તો આ સમયમાં તો ખરેખર વિપરીત જ છે. એટલે તમારી શું રાય છે કોમેન્ટમાં કહેજો. હવે આમાં દોષ તો કોઈનો નથી, આ બધું જે કંઈ ખેલ છે એ ખેલ રચાઈ રહ્યો, ઉપરવાળો રચાઈ રહ્યો છે. બસ મિત્રો, બધા દુઆ પ્રાર્થના કરજો, એકબીજા ખેડૂતોને સાથ સહકાર, સહયોગ અને ટેકો મળે. અને બાકી તો પરિસ્થિતિ તો બહુ વિપરીત છે, બરાબર. તો ચલો, ઘણો લોંગ વિડીયો નથી કરવો, બસ કોમેન્ટની અંદર કહેતા રહેજો કયા કયા વિસ્તારમાં વરસાદ છે. અને બનાસકાંઠાની અંદર એન્ટ્રી થઈ ચૂકી છે એટલે લગભગ તો બનાસકાંઠામાં તો બધે હશે, પણ શું કચ્છ કાઠિયાવાડ અથવા તો અમદાવાદ વિસ્તારની અંદર પણ જો તમે વિડીયો જોતા હોય તો પણ કોમેન્ટ કરજો, ત્યાં પણ વરસાદ કેવો છે. અને અહીંયા તો વરસાદ ખરેખર ધોધમાર છે. તો ચલો, જય માતાજી, જય શ્રી રામ, જય મા મોગલ.